हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
અમારી રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો આ વીડિયો જોવા માટે.
નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ એક ધર્મનું કામ કરવા માટે, એક પુણ્યનું ભાથું બાંધવા માટે, પુણ્યનું કામ કરવા માટે. હું ને યુવરાજ, અમારા યુવરાજભાઈ છે, અમે બંને જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો જઈએ.
નમસ્તે મિત્રો, અમે નીકળી ગયા છીએ એક પુણ્યનું કામ કરવા માટે. હું ને યુવરાજભાઈ અત્યારે જઈ રહ્યા છીએ. યુવરાજ અમારે પાછળ બેઠો છે અને હું ટુ વ્હીલ અમારું એક્ટિવા છે તે ચલાવી રહ્યો છું અને થોડીક સ્પીડ અમારી ગાડીની વધારે છે. તો મિત્રો, આપણે કોમેન્ટ કરીને તમારે અમને એ કહેવાનું છે કે આ કઈ જગ્યાએ અમે જઈ રહ્યા છીએ, જે પુણ્યનું કામ અમારે કરવાનું છે તે કઈ જગ્યાએ કરવાનું છે. આપ આ લોકેશન થોડીક સ્પીડમાં ગાડી અને અમારો કેમેરાના જે દ્રશ્યો છે તે થોડાક સ્પીડમાં છે. તો મિત્રો, આપણે બતાવવાનું છે તમારે કે આ કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. લોકેશન બતાવો કોમેન્ટ કરીને કે આ કઈ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ અને જે જગ્યા આવે તેનું પણ કહેશો મિત્રો કે આ કઈ જગ્યા છે. આ તમને એક હિટ આપી દઉં છું. આ છે નાના મવા મેઇન રોડ. મિત્રો, હવે તો ખબર પડી જ ગઈ હશે કે આ કઈ જગ્યા છે. નાના મવા મેઇન રોડ તો છે જ, પણ આપણે જઈ ક્યાં રહ્યા છીએ જરાક જુઓ. હા, સ્પીડ થોડી વધારે છે અમારી ગાડીની. ચાલો ચાલો મિત્રો, ચાલો મિત્રો, જવાબ દેવા વિનંતી. જવાબ આપશો કોમેન્ટ કરીને. હા, હવે તો ખબર પડી ગઈ, બરાબર.
હવે આપણું સ્ટેન્ડ આવી ગયું મિત્રો. આપણે ગાડી ઊભી રાખી દઈએ. તમારા મિત્રો, આપ જોઈ શકો છો સ્થાન, જે થોડુંક ધર્મનું કામ આપણે કરવા આવ્યા છીએ. કબૂતરને ચણ નાખી દઈએ અને પાણીના કુંડા જે છે તે સાફ કરી અને ભરી દઈએ ચોખ્ખા પાણીના. જો સીતરીને બધું છે આપણે, એટલે હે ને સિંદરીને એ હે. હું કુંડા સાફ હે.
માળો હે.
ક્યાં હે?
હરિયો બનાવેલો.
માળો નથી, એ સિંદરી છે. એટલે હે ને એક કામ કરવું પડે, આમ આગેથી ઉતારતો વાંધો નહીં, એટલે હું આખું લોકેશન બધું બતાવી આગું વયો છે થોડું. એ તો આપણે થોડુંક આગળથી કામ
પપ્પા, કુંડા શું કામ વિછોડો છો?
કુંડામાં હે ને આ કબૂતરનું ધૂળ જે ઉડી હોય, આ રોડ ઉપરની ધૂળ અને ચોખ્ખું પાણી આમાં ભરાય ને એટલે કુંડા વિસરવા પડે. તો વિસરીને ભરીએ ને તો કબૂતર અથવા ચકલા કોઈ ચોખ્ખું પાણી પી શકે.
હમ. હમ.
બરાબર મિત્રો, આવું ધર્મનું કામ કરવા માટે છે ને બાળકોને સાથે લઈ આવવા, જેથી કરીને તેને પણ એક વિચાર આવે સારો કે આપણે પણ ધર્મનું કે પુણ્યનું કામ કરવું જોઈએ. એટલે મિત્રો બાળકોને જરૂરથી સાથે લઈ આવવા, જેથી બે ચાર પ્રશ્ન આવા આપને પણ પૂછી શકે છે. આ હે ને બબે ત્રણ ત્રણ દિવસે ચોખ્ખા કરવા પડે, ધોવા પડે. આમાં કચરો આ લોકો વિસરીને જ ભર્યા હોય, કોક આપણા જેવા આવીને ભરી ગયો. આમ તો ચોખ્ખા જ છે. પવનની ધૂળ ઉડે ને એટલે ખરાબ થઈ જાય. થોડું થોડું ચોખ્ખું પાણી નાખી દઈએ.
થોડોક આઘું હોય છે યુવરાજ, એટલે હે ને મસ્ત ઉતરે સીન વધારે. પછી આમ કબૂતરનો સીન લઈ લેજો, બધા ચડતા હોય બધે. પરફેક્ટ એક કેરબો જોઈએ પાણી આમાં. આપણે લઈ આવ્યા હતા એક કેરબો. મિત્રો, તમે પણ આવી અનેક જગ્યાઓ હશે ત્યાં તમે પણ આવું પુણ્યનું કામ કરતા રહેજો. ફરીથી કબૂતર આવી ગયા પાછા, બધા જ હમણાં આવી જશે, જો ધીમે ધીમે આવે છે. અને થોડાક અહીંથી હટી જશું એટલે અહીંયા પાણી પીવા પણ આવી છે. આપણે તેના પણ દ્રશ્ય બતાવશું તમને. મિત્રો, અહીં કીડિયારું પણ પૂરી દેવામાં આવ્યું છે કોઈ લોકોએ આ ઝાડની પાસે. તો હું થોડુંક ચણ નાખ દઉં ને ભાઈ, તું નાખીશ. મિત્રો, આમાં ચણ છે, આપ જોઈ શકો છો. સીધો ચણ મિત્રો નાખી દીધું છે. આમાં યુવરાજભાઈને પણ થોડોક પુણ્યનો લાભ આપીએ. યુવરાજભાઈ, તમે પણ.
હા, અહીંયા નાખ દે બધું જાજુ અહીંયા નાખો. આ બધા કબૂતર હમણાં ચણવા માટે આવી જાય. બધા અહીંયા આ બાજુ છે. મિત્રો, બાળકોને આવા પુણ્યના કામમાં સાથે લાવવા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેને પણ એક સારો વિચાર આવે કે આપણે પણ આપણા પપ્પા કે આપણા મમ્મી, આપણા માતા પિતા પુણ્યનું થોડું ઘણું કામ કરતા હતા તો આપણે પણ કરીએ. એટલે બાળકોને સાથે લાવજો જ્યારે પણ આવું પુણ્યનું કામ કરો કોઈ પણ જગ્યાએ. અને મંદિરે દેવદર્શને જાઓ તો પણ સાથે લઈ જાજો બાળકોને, જેથી કરીને બાળકોને સારું શિક્ષણ મળે. અહીંયા જ નાખ દે બધું. થોડી જ વારમાં હમણાં અહીંયા આપણે પાણીના જે આ કુંડા ભરેલા છે ચોખ્ખા પાણીના, તે પીવા અને નાહવા માટે આવી જશે આમાં. મિત્રો, આ ચોખ્ખા કુંડા પાણીના ભરેલા છે. આપ સૌ લોકોને અમારી આ ચેનલ રંગીન રાજકોટને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને મિત્રો આવા અવનવા વિડીયો તમને જોવા મળશે અને સારું શિક્ષણ મળશે. તો મિત્રો, તમે પણ આવું કંઈ એક કામ કરી જ શકો છો. પુણ્યનું કામ કરવા નમ્ર વિનંતી મિત્રો.
તો મિત્રો, આપણે ચોખ્ખા પાણીના કુંડા જે હતા એ વિછરીને ભરી દીધા છે ચોખ્ખા પાણીના. તેમાં મિત્રો જો કબૂતર પાણી પીવા પણ આવી રહ્યા છે બધા. તો ધીમે ધીમે પણ બધા પણ આવશે પાણી પીવા માટે. મિત્રો, ઉનાળામાં છે ને આવી ઠંડક આપજો, પશુ પક્ષીઓને આવી ઠંડક આપજો. ક્યાંય પણ તમને કુંડા આવા જોવા મળે તો તેને વિછરી ચોખ્ખા કરી અને પાણી ભરી દેજો, જેથી કરીને તમને પણ થોડુંક પુણ્યનું કામ મળે. મિત્રો, ઉનાળો ચાલુ થઈ ગયો છે, તેથી આવા દરેક જગ્યાએ આવા કુંડા હશે, કોઈ પાણીના કુંડા મૂકેલા હશે.